એક રામદેવજી મહારાજની વાણી કરી પછી મારી વાણીને વિરામ આપું અને થોડીક વાત કરી દઉં રામદેવજીની અને સંતવાણી પછી એક ભજન કરી અને પછી મારી વાણીનો વિરામ આપું એ વાત કરીને પછી ભજન ચાલુ થાય ને તો મોજ આવે તો વરી જાય કારણ કે નાણું તો કદાચ કાલે આપણે સુરેન્દ્રનગર જઈશું તો મળી જાય પણ આવું ટાણું ઘડીકમાં નહીં મળે પછી ઘણા નિમ થાય કે આપણે દર વર્ષે કરવી જ છે ને પણ આવતા વરમ પછી આપણે હોય તે ન હોય એટલે આ ટાણું નહીં મળે રામદેવજી મહારાજ નો એક પ્રસંગ કહી તમને રામદેવજી મહારાજ જયારે એમને સોધામ ને ત્યારે એમના કુટુંબ ને ભેળું કરી અને રામદેવજી મહારાજ કે હવે મારો સમય થઈ ગયો અને મારી તૈયારી કરો મારે સમાધિ થવાનું છે પણ જગત તમને ગમે કે પણ સમાધિ ખોલવાની વાત ના કરતા કારણ કે અરભુજી એમના માસી દીકરા ભાઈ થાય અરબુજી ને વચન આપ્યું હતું હું તમને મળ્યા સિવાય જઈશ નહીં હવે મળી નહીં અને સમય થઈ ગયો જોકે રામદેવજી મહારાજ ના ઉપાસકો છે એટલા માટે રામદેવજી મહારાજ એટલા માટે વાત કરવી છે ને મેં આપ્યું છે એને મળવા મારે જવું પડશે અને કોક જો આમને વાત કરશે તો મારી સમાધિ આવડા એટલે એમને અગાઉ કે દુનિયા તમને ગમી કે પણ મારી સમાધિ ને એ ખોલતા નહીં હવે આ ટાઈમ થઈ ગયો એટલે સમાધિ અપાઈ ગઈ અને વાત કાને પડી કે રામદેવજી સમાધિ થઈ ગયા સમાધિજી ના પાડે છે કોઈ બને જ નહીં ઈ કે પણ અમે અહીંયા હતા એ કે વાત ખોટી તો વચનનો સિદ્ધ પુરુષ છે વચનનો પાકો માણા છે એ મને કીધું છે મળ્યા સિવાય જાય નહીં કોઈથી જાય જ નહીં ઈ કે પણ અમે ન્યાજ હતા અને અમે મૂટી માટી નાખી છે વાત બધી બરોબર પણ હું અહિયાં જાઉં અને પછી પાકો કરું પછી ખબર પડે ત્યાં સુધી ન ખબર પડે અને અરભુજી ઘોડા ઉપર બેસી અને નીકળે છે બગાડતા ધમા બગાડતા ધમા કરતો ઘોડો આવ્યો અને રણુજાના સીમાડે આવ્યા ને તો રામદેવજી મહારાજ ના ઘોડા ચાલે છે અને રામદેવજી મહારાજ સાઈડે બેઠા છે અરભુજી અહીંયા આવી અને બે જણા બથું ફરીને ભેટ્યા અને હરભુજી વાત કરે છે કે મેં તો આવી વાત સાંભળી હતી અને ઓળો ટોળો કરી નાખ્યો આ તો જગત છે ગમે બોલે બે બે આપણે કહું ઘણા ટાઈમથી પીધો નથી તું કહું બનાય આપણે કહું પીવો છે બે જણા કહુંબો પીધો અને કહુભો પીધા પછી રામદેવજી મહારાજ હરભુજી ને કે છે અમરની ડાબલી રતન કટોરો ને ગેટીઓની જે વસ્તુ સમાધિમાં મૂકી હતી એ વસ્તુ રામદેવજી હરભુજીને આપે છે કે તમે ગામમાં જાઓ હવે આ ગામમાં આવ્યા ને રામદેવજી ઘોડા ઉપર બે ખબર નથી પડતી હરભુજી દાંત મજા કાઢવા કે પણ શું તમે બધા કહો છો રામદેવજી તો મને આ ભેગા તો આખું ગામ ગાંડું તું એ ખાધો

અને પેલું પીરાણું આપણું ગેબીનાથ અને પાળિયા આજ આપણી જ્યાં જ્યાં ધર્મની દેહાણ છે કેવું છે ને બાપુ આ બધે પીરના પંજા છે તમને ન ખબર હોય તો અને પીરનો પંજો ન હોય ને આ કોઈ હરિયર હાલે નહીં દસ કિલોમીટર જાવ ને એક સાધુ બેઠો હોય પણ પીર નો પંજો હોય ને હરિહર આખે ને બાપુ ગમે એટલી પબ્લિક આવે ને કોઈ થી કોઈ એમનો કે પ્રસાદી ન મળે પછી સતાધાર હોય પાળિયાદ હોય તોરણિયા હોય જે હોય તે ગમે જગ્યાએ પણ બધે પીર ના પંજા છે બાપુ ત્યાંથી ના જો રામદેવજી મહારાજ નું એમને કુટુંબે જો માન્યા હોત ને તો આજ રાજસ્થાન હોનાનું હોત અને આજ આપણું કચ્છ કાઠિયા હોય ને સૌરાષ્ટ્રમાં કોઈ એવું ગામ નહીં હોય કે રામદેવજી મહારાજ નું મંદિર ન હોય રામદેવજી મહારાજનો નેજો ન ફરકતો હોય કે રામદેવજી મહારાજ નું મંડળ ન હોય એવું એક ગામ નહીં હોય તમારે જોવું હોય તો જોઈ લેજો એટલે